હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપે અને ઉનાળાની ગરમીમાં થતા રોગોથી રક્ષણ આપે તેવા ફક્ત 5 જ મિનિટમાં બનતા વરિયાળીના 3 પ્રકારના શરબત બનાવીશું અને તે પણ આ શરબત બનાવવાના પ્રીમિક્સ સાથે. જો તમે આ વરિયાળીના શરબતનું પ્રીમિક્સ બનાવીને તૈયાર રાખશો ને તો એક જ મિનિટમાં શરબત તૈયાર થઈ જશે. તો ચાલો આ વરિયાળી શરબતના પ્રીમિક્સ સાથે 3 પ્રકારના શરબત બનાવીએ.
તો આપણે શરૂઆત કરશું વરિયાળી શરબતના પ્રીમિક્સ બનાવવાથી. તો વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનાવવા માટે અહીંયા મેં એક ફ્રાઈંગ પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધું છે. હવે ફ્રાઈંગ પેન ઉપર આ રીતે હાથ રાખીને ચેક કરી લેશું કે ફ્રાઈંગ પેન ગરમ થયું છે કે નહીં. તો ફ્રાઈંગ પેન ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે તેમાં અડધો કપ વરિયાળી ઉમેરીશું. વરિયાળી શરીરને ઠંડક તો આપે જ છે, સાથે સાથે તે શરીરમાં ડાયજેસ્ટિવ સિસ્ટમ, બ્લડ પ્રેશર અને સ્કિન માટે પણ ખૂબ જ ફાયદેમંદ છે. તેમાં 6થી 7 દાણા મરીના ઉમેરીશું. મરી તીખા હોય છે પણ તેની તાસીર શરીર માટે ઠંડી હોય છે અને સાથે સાથે તે શરીરને ડિટોક્સિફાય કરે છે અને વજન ઉતારવામાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. એ સિવાય તેમાં પોટેશિયમ રહેલું હોય છે, જેથી તે હાર્ટ હેલ્થમાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. એ સિવાય તેમાં વિટામિન બી રહેલું હોય છે અને એ સિવાય મરી કેલ્શિયમ પ્રોડ્યુસ પણ કરે છે. મરી ઉમેર્યા પછી તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા ખસખસ ઉમેરીશું. આ ખસખસ પણ શરીરને ઠંડક આપવાનું કામ કરે છે અને એ સિવાય તે આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે અને તે હાડકાને મજબૂતાઈ પણ આપે છે. અને હવે લાસ્ટમાં 4થી 5 લીલી ઇલાયચી ઉમેરીશું. આ ઇલાયચી પણ શરીરને ઠંડક આપવાની સાથે સાથે જ તે બ્લડ શુગર લેવલ એટલે કે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે અને એ સિવાય પણ તેના ઘણા બધા ફાયદા છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને આપણું જે ફ્રાઈંગ પેન ગરમ છે તેના લીધે બધી જ વસ્તુ સરસથી ગરમ થઈ જાય અને તેમાં રહેલું મોઇશ્ચર નીકળી જાય. અહીંયા આપણે વરિયાળી કે કોઈ પણ વસ્તુને શેકવાની નથી, ખાલી તેને ગરમ જ કરવાનું છે, જેથી કરીને જો તેમાં થોડું ઘણું પણ ભેજનું પ્રમાણ હોય તો તે સુકાઈ જાય અને આપણે જે આ વરિયાળીનું પ્રીમિક્સ બનાવીએ છીએ તે લાંબો સમય સુધી સારું રહે.
આ રીતે વરિયાળી, ખસખસ, મરી અને ઇલાયચીને ફ્રાઈંગ પેનમાં ગરમ કરવાની જગ્યાએ તમે તડકામાં સૂકવીને પણ તેનો ભેજ ઉડાડી શકો છો. ગરમ કરેલી બધી જ વસ્તુને પહેલાં સરસથી ઠંડી થવા દેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી ઠંડી થઈ ગઈ છે. તો હવે આમાંથી આપણે વરિયાળીના શરબત માટેનું પ્રીમિક્સ બનાવીશું. તો તેના માટે એક મિક્સચર જાર લઈ વરિયાળી, ખસખસ, મરી અને ઇલાયચીને તેમાં ટ્રાન્સફર કરી લેશું અને હવે તેની સાથે જ 2 કપ જેટલી ખાંડ ઉમેરીશું. અહીંયા જેટલી તમે વરિયાળી લીધી હોય તેની 4 ગણી ખાંડ લેવાની છે. ખાંડની જગ્યાએ તમે સાકર પણ લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને પીસીને તેનો પાવડર તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે, પણ અત્યારે આપણે વરિયાળીના શરબત માટેનું પ્રીમિક્સ બનાવીએ છીએ, એટલે કે આ પ્રીમિક્સમાંથી ફક્ત એક જ મિનિટમાં શરબત બની જાય એ રીતે બનાવવાનું છે. તો હવે આ પાવડરને આપણે એક વખત ઝીણી ચાળણીમાંથી ચાળી લેશું. અહીંયા જે મેં આ મેંદાનો લોટ ચાળવા માટેનો હવાલો આવે તે લીધેલો છે. આ ચાળણાની મદદથી આપણે આ પાવડરને ચાળી લેશું. આ રીતે મેંદાના લોટના ચાળણામાંથી આ પાવડરને ચાળતા થોડી વાર લાગશે, પણ આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેના લીધે આપણું પરફેક્ટ વરિયાળીનું પ્રીમિક્સ તૈયાર થશે. જો તમે આ પાવડરને ચાળશો નહીં તો જ્યારે તમે આ પાવડરમાંથી શરબત બનાવશો ત્યારે તેને ગાળવું પડશે, પણ જો આ પાવડરને તમે સરસથી ચાળી લીધું હશે તો શરબતને ગાળવાની જરા પણ જરૂર નહીં પડે. તો પાવડરને ચાળ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આટલું ચારણ બાકી રહ્યું છે, એટલે કે આટલા વરિયાળીના ઝીણા કટકા રહી ગયા છે. તો તેને મિક્સર જારમાં લઈને ફરીથી પીસી લેશું અને ત્યાર પછી આ પાવડરને પણ સરસથી ચાળી લેશું. આ રીતે વરિયાળી શરબતના પાવડરને 2 વખત ચાળ્યા પછી હવે જેટલો ભૂકો બાકી રહે તેને ફરીથી પીસવાનું નથી, પણ આ વધેલા ભૂકાને તમે જો ઘરે કોઈ ફૂલઝાડ વાવ્યા હોય તો તેમાં ખાતર તરીકે ઉમેરી શકો છો. હવે આ પાવડરને એકવાર ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું. પાવડરને સરસથી મિક્સ કરી લઈએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
તો હવે અહીંયા જોઈ શકો છો કે આપણું આ વરિયાળી સરબત માટેનું પ્રીમિક્સ તૈયાર છે. આ વરિયાળી સરબતના પ્રીમિક્સને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને તેને 8થી 10 મહિના માટે સ્ટોર કરી શકો છો. આ વરિયાળી સરબતનું પ્રીમિક્સ ક્યારેય પણ બગડતું નથી, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં પેક કરવું અને તેમાં ભેજનું પ્રમાણ ના હોય તેનું પણ ખાસ ધ્યાન રાખવું છે ને. આ વરિયાળી સરબતનું પ્રીમિક્સ બનાવવું કેટલું સહેલું. તો ચાલો ફટાફટ આ વરિયાળી સરબતના પ્રીમિક્સમાંથી આપણે 3 પ્રકારના વરિયાળીના સરબત બનાવીશું. તો સૌથી પહેલાં આપણે સાદું વરિયાળી સરબત બનાવીશું. તેના માટે એક ગ્લાસમાં 3થી 4 બરફના ટુકડા લઈ તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું વરિયાળી સરબતનું પ્રીમિક્સ ઉમેરીશું. ત્યાર પછી તેમાં ઠંડુ પાણી ઉમેરીશું. તેની સાથે તમે મીઠું અથવા તો સંચળ પાવડર પણ ઉમેરી શકો છો. હવે પાણીમાં પ્રીમિક્સને સરસથી મિક્સ કરી લઈ એકવાર ટેસ્ટ કરી લેશું. જો તમને વધારે પ્રીમિક્સ ઉમેરવાની જરૂર લાગે તો થોડું પ્રીમિક્સ ઉમેરીને ફરીથી તેને મિક્સ કરી લેવું અને આપણું આ સિમ્પલ વરિયાળીનું શરબત તૈયાર છે. તો તેને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. હવે આપણે બીજી રીતે એટલે કે દૂધવાળું વરિયાળીનું શરબત બનાવીશું. તો તેના માટે એક ગ્લાસમાં 3થી 4 બરફના ટુકડા લઈ તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલા પલાળેલા ચિયા સીડ્સ ઉમેરીશું. ચિયા સીડ્સની જગ્યાએ તમે તકમરિયા પણ ઉમેરી શકો છો અને તેને પલળતા વાર નથી લાગતી. એ સિવાય આ ચિયા સીડ્સ અને તકમરિયા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. હવે તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું વરિયાળી સરબતનું પ્રીમિક્સ ઉમેરીશું અને ત્યાર પછી તેમાં ફૂલ્લી ચિલ્ડ એટલે કે ઠંડુ દૂધ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને ચમચી વડે હલાવીને સરસથી મિક્સ કરી લેશું અને આપણું આ ઠંડુ ઠંડુ દૂધવાળું વરિયાળીનું શરબત પણ તૈયાર છે. આ શરબતમાં કલર લાવવા માટે તમે ગ્રીન કલર પણ ઉમેરી શકો છો, પણ તે ટોટલી ઓપ્શનલ છે. અને હવે આપણે વરિયાળીનું ત્રીજી રીતે એટલે કે ખાટું મીઠું લીંબુવાળું શરબત બનાવીશું. તો તેના માટે એક મિક્સરમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું વરિયાળી સરબતનું પ્રીમિક્સ લઈ તેમાં અડધી ટીસ્પૂન જેટલું શેકેલ જીરું પાવડર, અડધીથી 1 ટીસ્પૂન એટલે કે સ્વાદ પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું અને લાસ્ટમાં તેમાં અડધાથી એક લીંબુનો રસ ઉમેરીને એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને મિક્સ કરીશું. અહીંયા આ બધી જ વસ્તુને મિક્સ કરવા માટે તમે બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે આ તૈયાર થયેલા વરિયાળીના ખાટા મીઠા શરબતને સર્વ કરવા માટે એક ગ્લાસ લઈ તેમાં 2થી 3 બરફના ટુકડા ઉમેરીશું અને તેની સાથે જ શરીરને વધારે ઠંડક આપવા માટે તેમાં 1થી 1.5 ટીસ્પૂન જેટલા ચિયા સીડ્સ અથવા તો પલાળેલા તકમરિયા ઉમેરીશું અને ત્યાર પછી તેમાં તૈયાર કરેલું વરિયાળીનું શરબત ઉમેરી લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરીશું અને આપણું આ વરિયાળીનું ખાટું મીઠું શરબત પણ તૈયાર છે. તો આ રીતે જો તમારી પાસે પણ વરિયાળી શરબતનું પ્રીમિક્સ તૈયાર હશે તો તેમાંથી તમે આ રીતે 1થી 1.5 મિનિટમાં 3 પ્રકારના વરિયાળી સરબત બનાવી શકશો. આ ત્રણેય પ્રકારના વરિયાળીના શરબત આપણને ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક તો આપે જ છે, પણ સાથે સાથે ગરમીના લીધે થતા રોગોથી પણ રક્ષણ આપે છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનાવી તમારા પસંદના કોઈ પણ વરિયાળી સરબત જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.